બહુ સારી વાત છે પહેલા તો આપણે મા મણિધર મોગલ ની જય બોલાવી અને સનાતન ધર્મ ની જય બોલાવી કારણ કે આવા કેવું થયું છે પગથી માથે માથે આવી ગયું છે કારણ કે ફરજ અમારી છે અમને આ બધું દુઃખ લાગે છે કારણ કે એ અમારા ભેળા છે હું પહેલા કીધું ને અત્યારે કહું છું એ અમારા ભેળા છે અને એને નોખું પાડવું હોય તો કઈ વાંધો નહીં ભલે નોખું પાડે અમને કઈ વાંધો પણ એ દીકરા જ છે ધર્મ ના ભેળા જ છે સનાતનમાં દુઃખ એટલું લાગે છે કે જે જા સંતો લખી ગયા એ જંગલનાથ કંદમૂલખાदास લાડવાના પાંદ ખાતા છે અને આ જે ગ્રંથ લખી ગયા છે જે આને કરોડો વર્ષો થઈ ગયા છે અને આજકાલને એની નાની લીટી મોટી લીટી કરવા માંગતા હોય તો અમારી ફરજ છે બહાર આવવું પડે અને કહેવું પડે તો હું દે ટૂકઉં છું કે જે ધર્મનો સરાતન ધર્મનો વિરોધ કરે ને મા એને રાક્ષસ કહે શું કહે છે રાક્ષસ કારણ કે એને ખબર નથી એમ સનાતન ધર્મ માં બધા ને રહેવું પડે આજ હું હોય તો ભલે ને બીજા તો ભલે પણ સનાતન ધર્મ ને મોટી હાની લાગે છે બીજી વાત કે અખિલ બ્રહ્માંડ નો માલિક ભગવાન કૃષ્ણ અઢારે વરણ નો બાપ બધા નો આજે અમારી તમારી ભગવાન આ બધા ને અપમાન કર્યા છે ભગવાન કૃષ્ણ કે જેના હું તમને હવાર માં પ્રભાતી બોલતા હોય એની ત્રણ ત્રણ વખત આરતી થતી હોય એના નામ માથે આજ મારા ભોજન ગ્રહણ કરતો હોય તો કાલે તો એમ કહી શકે ભાઈ આ બધું ખોટું છે એને લઈને અમને જે જેને કહેવાય કે પીડા ઉપડી છે મોટી જેને રહેવાતું નથી કારણ કે બોલવાની અમારી મર્યાદા છે આ પણ છે ખોટા એને નાબૂદ કરવા માટેનો છે બસો ને કંઈક બાવીસ પુસ્તકો છે એના એને જેને કહેવાય કે જે જે અભદ્ર શબ્દો છે એ નાબૂદ કરે ને હળગાવી નાખે પણ આમાં આ નિર્ણય સરકારને લેવાનો છે હવે અમે તો બહાર નીકળી ગયા કારણ કે ધર્મનું યુદ્ધ

રાજપૂત ને બાર મહિના ખેંચો કે હાંગો ક્યાં ગયો તમને ખબર છે ને બાપુ ઢોર ને ઢાકર નેઠો ન હોય ક્યારે આવે નહીં હાંગો રાજપૂત આવે પછી ક્યારે ઈશ્વર દાસ કે જમવા બે ત્યાંથી અન્ન નો જમે અને બાર મહિને પણ હાંગા ને ધાબળા હદુકો ખેંચી લીધો આ ચારણ ની છે એને પણ એમનો કીધું હું ભગવાન છું આ ચારણો અમે જેને કહેવાય ભગવાન કૃષ્ણના વાઘા જે સાયજ લાઈડર સ્ટેટ ની માલકો બેઠા હતા અને આમ આમ કરીને ઓલવી નાખ્યા હતા એની શંકા થઈ હતી દ્વારકાધીશા કારણ કે વાઘા છે નાખ્યા એનું પરિણામ એને પણ ભગવાન કૃષ્ણની સેવા કરી એ અમે ચારણો સહી અમે ચારણો સત્ય કેવા વાળા છે પણ આ સનાતન ધર્મ ને એક મોટા મોટો ધબ્બો લાગી ગયો લાગણી દીધો છે પણ આજકાલની પરદા ભૂલી જશે તો ભગવાન છે જ નહીં કૃષ્ણ આ કૃષ્ણ લઈને મને પીડા ઉપડી છે ભગવાન વિષ્ણુને બધાનું અપમાન કર્યું મને મગજમાં તો આ રહેવાતું નતું પણ જ્યારે અખિલ બ્રહ્માંડમાં માલિક જ્યારે અપમાન કર્યું ને ત્યારે મારાથી નથી રહેવાનું અને આ ધર્મ યુદ્ધ ઉપાડ્યું છે અને આમાં કચ્છ કાઠિયાવાડ ગુજરાતના સંતો પણ એ બધા આમાં સામેલ જ છે પણ સંતોને આદેશ આદેશ હું ન કરું એને મોગલ કે હું ન કહી શકું હું સંતો વ્યવસ્થો પણ બધાને એક બાપુનો અવાજ છે કે બાપ હવે આગળ આવો અને આ શરાત્રમ ધર્મ આપણો નષ્ટ થઈ જાય છે કારણ કે આપણે સહી તેઓ સુધીને મારની પેઢી કોઈ યાદ નહીં કરે ભૂલી જાય છે એમ અખિલ બ્રહ્માંડનો માલિક ભગવાન કૃષ્ણને એમ કે ત્યાં નથી તો પછી આપણા માટે મોટી શરમ જેને ઘટના જ કર હું અને ઘટના કહું છું આ ઘટના છે તો હવે જાગૃત થવું એને ખાસ કરીને અધારે વરણ છે ભગવાન કૃષ્ણની હવે અધારે વરણ છે પણ આ હીરો રાજપૂત ક્ષત્રિયો કારણ કે એનો વડવા છે કૃષ્ણ મહાભારત માં યુદ્ધ કર્યું તે ભગવાન કૃષ્ણ એ કીધું અર્જુન ને અર્જુન પહેલા યુદ્ધ કરે પહેલા તું તારી કુળદેવી ની તું પ્રાર્થના કરજે એટલે તારો ખુદ ભગવાન હોવા છતાં એને એમ કીધું કે પહેલા તારી કુળદેવી અંબા નું તું ભવાની નું સમરણ કર પછી યુદ્ધ કર યુદ્ધ થી ગીતા પરંતુ આપ જાણો છો એમ માં પણ એમ કે છે કે પણ તમે મારા હામાં બેસી જાઓ અને જે તમારું ધર્મનું યુદ્ધ છે એ તમે ચાલુ કરો બાપ એમાં ખરેખર ફરજ બધાય છે ભગવાન કૃષ્ણ ને અઢારે માને છે એમાં બધું આવી ગયું તો માનનારાનું એટલું કઉશું બીજું કઈ નહીં પણ આ બાજુ ખોટા પુસ્તક લખા એનો વિરોધ કરશો ને બસ છે પણ ના ખોટા તમે હા હાનો પાડશો ને તમે કૃષ્ણના ગુનેગાર બન્યો એક મોગલ ધામ બાપુ નો આદેશ છે અને બીજી વાત કે આ ચાલુ કર્યું છે રહેવાનું છે હું અહીંયા બેસવાનો છું પછી બહાર બેહું છું જરૂર પડશે તો પણ હું અહીંયા જે સ્વામિનારાયણ જે ગુરુકુળ છે અહીંયા પણ હું બેસી જાય આ એક બાપુનો અવાજ છે તો બધા સાથે મળી અને જે અધર્મ જે આ લખાણ કરી ગયા છે હું અહીંયા અધર્મ્યો કહું છું એનો આપણે નાશ કરવાનો છે સરકાર દ્વારા લખાણ પાકા થાય એ નષ્ટ થઈ જાય ત્યાં સુધી અમારું આ ધર્મ યુદ્ધ જે છે એ બંધ નહીં થાય એક બાપુ મોગલધામ થી જાય મોગલ જાય મણિધા જાય વળવાનું વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડપરા